કાલ Ahmedabad ગ્રામ્ય પોલીસને એક ગુપ્ત બાતમી મળી હતી કે બોપલ પોલીસ સ્ટેશનની હદમાં ઝેફાયર સ્ટેજ કરીને એક ફાર્મ હાઉસ છે. આ ફાર્મ હાઉસમાં એક ગેરકાયદેસર દારૂની મહેફિલ થવાની છે અને આજે ડીજે પાર્ટી અને એન્યુઅલ ગેટ ટુગેધરની એવજમાં ઘણા બધા ફોરેન નેશનલ્સ ત્યાં ભેગા થવાના છે અને ત્યાં દારૂની મહેફિલ, દારૂ અને હુક્કાની મહેફિલ થવાની છે. આ બાતમીને આધારે અમે જુદી જુદી ટીમો બનાવવામાં આવી, જેમાં બોપલ પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ હતી. એ જુદી જુદી ટીમો એને અમારા બાતમીદાર અને અમારા ટીમના જે સભ્યો જે છે એ ઇવેન્ટના પાસ જે લઈને આ ઇવેન્ટમાં એન્ટર કર્યા હતા અને ઇવેન્ટમાં જે વસ્તુ ચાલતી હતી તમામ વસ્તુની માહિતીના આધારે જે અમે એક આ રેડ પાડવામાં આવી હતી. આ રેડમાં ટોટલ 20 લોકોની અટકાયત કરવામાં આવી છે. એ 20 લોકોમાં મેજોરિટી જે છે આફ્રિકન નેશનલ્સ છે, જેમાં સૌથી વધારે કેન્યાના લોકો છે અને તમામ લોકો જે અહીંયા જુદી જુદી યુનિવર્સિટીઝમાં ભણતા હતા અને અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાં રહેતા હતા. પર જે એને સાથે સાથે આજે પાર્ટીના આયોજનમાં જે લોકો, તમામ લોકો જે હતા એ તમામની પણ ધરપકડ કરવામાં આવી છે. જે ફાર્મ હાઉસના જે ઓનર છે મિલન પટેલ, એની પણ ધરપકડ કરવામાં આવી છે. ઓર આજે કાવતરુમાં જે જે લોકો સામેલ હતા એ તમામને પણ અટક કરવામાં આવી છે. એ જે દારૂની સપ્લાય કરનાર બે લોકો અનંત રાજેન્દ્ર કપિલ અને આશીષ કાંતિલાલ જાડેજા, એ બંને મોટેરા વિસ્તારના છે, એની પણ ધરપકડ કરવામાં આવી છે.
સર, એ લોકોને આગળ લાવી દો ને, એટલે ખબર પડે, કારણ કે બધા કન્ફ્યુઝ થાય છે.
જો ઓલો આયોજક છે, હા, વચ્ચે પિંક વાળો સપ્લાયર છે અને ઓલો માલિક.
એ ભૂરા, પણ યાર નથી હાથ જ નથી લેતો. એ ભૂરા, no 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 no, અંગ્રેજી નથી
આ પિંક વાળો સપ્લાયર જ છે.
હા, એ સપ્લાયર છે.
ભાઈ, ગુજરાતી ચેનલ છે. John,
John, please look here.
John ગીરનો છે, સામે જો અહીંયા ગુજરાતી આવડે નહીં, દેખા હાથ જ નહીં હતા. ગીરનો છે. હા,
આ બંને ચેક શર્ટ વાળા જે આગળ આવી જાવ ને, જે આગળ છો.
શું નામ છે આનું પિંક શર્ટ વાળાનું? અનિતા, આનું શું નામ છે? બહુ નીચે જુએ છે, નીચે કઈ પડી ગયું છે? નિલેશ.
Nilesh Patel,
કોણ છે નિલેશ? અચ્છા, મિલન.
Milan Patel.
હા ભાઈ.
એ ભૂરા, તું તો ગુજરાતી સમજે છે, હાથ નીચે લેને.
કરવામાં આવે છે અને તમામ લોકોની સામે કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવે છે. એટલે અત્યારે પોલીસે તમામ આરોપી છે તેમની અટક કરી છે અને કરવામાં આવે છે.
નો અમારે તો નીચે મેં કીધું, નો અમારે નીચે મેં કીધું.
કોઈ લેતા નહીં, ભાવનાઓને કંટ્રોલમાં રાખજો.
પાછળ રાખો, ચાલશે. આગળ પાછળ વાંધો નહીં. રણુજભાઈ, પાછળ વાંધો નહીં.
બેસવાની ઈચ્છા હોય એટલે જો.